મહુવાના ધર્મપ્રેમી લોકો Ganpati મહોત્સવના રંગમાં રંગાઈ ગયા છે. નાના બાળકોથી લઈ મોટા વડીલો સુધી દરેકના ચહેરા પર આનંદ અને શ્રદ્ધા જોવા મળે છે. મોટા મોટા પંડાલોમાં વિશાલ અને મનમોહક, દિવ્ય, આકર્ષક અને જુદી જુદી થીમ સુંદર રીતે શણગારેલી ગણેશજીની મૂર્તિઓને સ્થાપન કરવામાં આવી. દરરોજ ધર્મપ્રેમી લોકો વરસાદી વાતાવરણ હોવા છતાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમના સંતાનો સાથે દર્શનાર્થે ઉમટી રહ્યા છે. આ નાના મોટા સહુને ધાર્મિકતા સાથે મનોરંજન થાય તે માટે ગણેશ પંડાલોમાં ભૂત બંગલો, હોરર શો, ભૂત પ્રેતની વેશભૂષામાં નાચગાન કરી આકર્ષક જમાવે છે. તો રાષ્ટ્રભક્તિ માટે ઓપરેશન સિંદૂરની થીમ, તો કરોડો લોકોનું આસ્થાનું પ્રતીક અયોધ્યા શ્રી રામલલાના દર્શન, તો પ્રાકૃતિક અને કુદરતી સૌંદર્ય ડિસ્કવરી, તો અલગ અલગ સ્ટેચ્યુઓ મૂકી લોકોને અભિભૂત કરે છે. નાના બાળકો ધર્મ પ્રત્યે આદર ભાવ થાય છે તેવા આયોજન કરવામાં આવ્યું છે. સાથે દરરોજ પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. ગાંધીબાગ શિવાજી ચોક, વાછડાવીર દાદા મંદિર પાસે, પરસીવરપરા હોસ્પિટલ પાસે, ગાંધી નિવાસ, કુંભારવાડા, જનતા પ્લોટ, ગાધકડા બજાર, મહુવા બંદરગામ વગેરે જગ્યાઓ અને ગલીઓ અને શેરીઓમાં નાના મોટા પંડાલોમાં ગણપતિ બાપાને સ્થાપન કરવામાં આવી છે અને પૂજા અર્ચના કરવામાં આવી છે. રિપોર્ટર કૃપા ચૌહાણ, KALAM YUDDH NEWS, MAHUVA.
Ganpati બાપા મોર્યા. હું રાજભા ગોહિલ. અમે અમારા મિત્ર સર્કલ, હું તો 30-32 વર્ષથી આમાં જોડાયેલો છું, પણ અમારા જૂના બધા રાઠોડભાઈ જયપ્રકાશભાઈ રાઠોડ, રાજુભાઈ જાડેજા, અમારા મિત્ર ઉદયભાઈ, કવિભાઈ, વિક્રમસિંહ, અમે શિવાજી ચોક મિત્ર મંડળ સૌરાષ્ટ્રમાં જો ગણપતિ થતો હોય તો મહુવામાં 42 વર્ષથી અમે આ જગ્યા પર ગાંધીબાગ શિવાજી ચોક મહુવા અમે 42 વર્ષથી ગણપતિ કરીએ છીએ. અને મોટા મોટી મૂર્તિ અમારી હોય અને આખા ગામની શ્રદ્ધા, આખા મહુવા શહેર, મહુવા ગ્રામ્યની શ્રદ્ધા અમારે ગણપતિ બાપા ઉપર હોય અને બધા દર્શન કરવા આવે છે. અને અમારા મેઇન કાર્યકર્તા અને મેઇન રાઠોડભાઈ છે. રાઠોડભાઈ પહેલેથી 10 દિવસ ઘરે નહીં જવાનું, ખાટલો રાત દિવસ ને રાત અહીં બેહવાનું, એવી રીતે અમે ગણપતિ ઉત્સવ કરીએ છીએ.
બોલીએ ગણપતિ મહારાજ કી. પરશુપરા બાપા સીતારામ ગ્રુપ છેલ્લા 38 વર્ષથી આ ગણેશજીની સ્થાપના કરે છે અને 11 દિવસ નત નવી થીમ ઉપર નત નવા આયોજન કરી અને સમગ્ર મહુવાની જનતા આ ગણપતિ દાદાનો દર્શનનો લાભ લેવા આવતી હોય, ત્યારે આ વિઘ્ન હર્તા રિદ્ધિ સિદ્ધિના દાતા એવા શ્રી ગણપતિ મહારાજનું પૂજન થાય છે. રોજ સવાર સાંજ આરતી થાય છે અને પૂતળા તથા નતનવી થીમો મૂકી મૂકીને ગ્રામ સમગ્રને આકર્ષિત કરે છે અને સમગ્ર હિન્દુ સમાજ એકત્રિત થાય તેવી ભાવના સાથે ગણપતિ મહારાજની સ્થાપના થાય છે. જય ગણેશ.
શ્રી ગાંધી નિવાસ ગણેશ મહોત્સવ. આ વખતેની અમારી થીમ છે જંગલ સફારી અને તમે મારી પાછળ જોઈ શકો છો, ઓલમોસ્ટ અમારી થીમ છે ને ગણપતિ બાપાની, દગડુશેઠ મહારાજની મુંબઈની આગળ જ્યાં પુણે આવેલું છે ત્યાં છે, એ પ્રકારની અમારી થીમ છે. ને અમારું વર્ષ 2005 થી 2006માં ગાંધી નિવાસના ગણેશ મહોત્સવની સ્ટાર્ટિંગ થઈ હતી અને આજે 19મી થી 20મું વર્ષ છે અને અમે અલગ અલગ દર વર્ષે થીમ કરીએ છીએ.
કષ્ટભંજન GANPati મહોત્સવ 2025 આપ તમામ ભાઈઓ બહેનોનું હાર્દિક સ્વાગત કરે છે. આપ તમામ લોકોએ સાથ સહકાર આપ્યો 2024, 2023માં, એવો 2025માં સાથ સહકાર આપો અને અમારા ગ્રુપનું હોરર હાઉસનો શો છે એ તમામ ભાઈ ભક્તોને લાભ લેવા વિનંતી અને જોવા પધારો.